રામ રામ બધાને. આજે આપણે જોવા જઈએ જઈ રહ્યા છીએ કે માર્કેટ કામ કેવી રીતે કરે છે. જે જગ્યાએ આપણે આપણા પૈસા ઇન્વેસ્ટ કરવા જઈ રહ્યા છીએ એ વસ્તુ કામ કેવી રીતે કરે છે એ આપણને ખબર હોવી જોઈએ. તો એનું કારણ શું છે કે કે આપણને ખબર હોવી જોઈએ? તો એનું કારણ એ છે કે આપણને તે વસ્તુ ઉપર વધુ કોન્ફિડન્સ આવે, વધુ વિશ્વાસ આવે કે આપણે જે જગ્યાએ આપણા પૈસા ઇન્વેસ્ટ કરી કરવા જઈ રહ્યા છીએ તે અંતે કરે છે શું અને એ કામ કેવી રીતે કરે. તો માર્કેટની અંદર મહત્ત્વની બાબત જોવા જઈએ તો પાંચ હે. પહેલી નંબર ઉપર હે સેબી, બીજા નંબર ઉપર હે એક્સચેન્જીસ, ત્રીજા નંબર ઉપર હે ડિપોઝિટરીસ, ચોથા નંબર ઉપર હે બ્રોકર્સ અને પાંચમા નંબર ઉપર હે આપણે, તમે અને હું. તો પ્રથમ નંબર ઉપર જેની વાત કરીએ આપણે સેબીની, તો સેબી શું છે? તો ભારતની અંદર આપણી જે શેર માર્કેટ છે એને રેગ્યુલેટ કરવા માટે ભારત સરકાર દ્વારા એક સંસ્થા બનાવવામાં આવી છે જેનું નામ છે સેબી. હવે સેબીનો ફૂલ ફોર્મ હે, એટલે કે પૂરું નામ હે. સેબી એટલે શું? S E B I, SEBI. તો એનું ફૂલ ફોર્મ થાય Securities and Exchange Board of India. એટલે કે ભારત સરકાર દ્વારા એક કાયદો પસાર કરવામાં આવ્યો સંસદની અંદર અને કાયદા દ્વારા એક સંસ્થા બનાવવામાં આવી જેનું નામ છે સેબી, જે ભારતના સ્ટોક માર્કેટને રેગ્યુલેટ કરે છે. હવે રેગ્યુલેટનો અર્થ શું? કે એ જોશે કે માર્કેટની અંદર કામ કેવી રીતે થઈ રહ્યું છે, ઠીક થઈ રહ્યું છે કે નથી થઈ રહ્યું. જો નથી થઈ રહ્યું તો કારણ શું છે, એના કારણ પાછળ જે પણ હોય એને રેગ્યુલેટ કરે. સંપૂર્ણ જવાબદારી સેબીની હોય. સેબી બન્યાને બન્યાનું વર્ષ છે ઓગણીસો ને બાણું. ઓગણીસો બાણુંની અંદર બન્યો. તો એના પહેલાં નહોતું? એના પહેલાં શેર માર્કેટ પણ હતું, પણ બીજી રીતે અલગ અલગ કાયદાઓ દ્વારા શેર માર્કેટ રેગ્યુલેટ થતું હતું. પરંતુ ઓગણીસો બાણુંની અંદર એક સ્પેશિયલ કાયદો પસાર કરવામાં આવ્યો અને સેબી બનાવવામાં આવી અને એના પછી હાલમાં સેબી આખી માર્કેટ રેગ્યુલેટ કરે. તો પ્રથમ કોણ થયું? તો સેબી. બીજી બીજા નંબર ઉપર માર્કેટની અંદર કોણ આવે? તો બીજા નંબરની અંદર માર્કેટની અંદર આવે એક્સચેન્જીસ. એક્સચેન્જીસ એટલે શું? કે જે જગ્યાએ શેરની લે વેચ થતી હોય એને કહેવાય એક્સચેન્જ. જે જગ્યાએ તો એક્સચેન્જીસ કેટલા હે ભારતની અંદર? તો મુખ્ય બે એક્સચેન્જીસ છે. પહેલું હે બીએસસી, બીજું હે એનએસસી. બીએસસી એટલે બોમ્બે સ્ટોક એક્સચેન્જ અને એનએસસી એટલે નેશનલ સ્ટોક એક્સચેન્જ. આ બે એક્સચેન્જ છે જે જગ્યાએ શેરની લે વેચ થાય. પછી ત્રીજા નંબર ઉપર હે ડિપોઝિટરીઝ, એટલે કે શેર આપણે જે લઈએ અને વેચીએ એ સ્ટોર ક્યાં થાય, એનો સંગ્રહ ક્યાં થાય? તો એનો સંગ્રહ થાય ડિપોઝિટરીઝમાં. તો એક બે એવી કંપનીઓ બનાવેલી છે સરકાર દ્વારા, જેનું નામ છે સીડીએસએલ અને એનએસડીએલ. એ જગ્યાએ સીડીએસએલ અને એનએસડીએલમાં આપણા શેર જે હોય એ સ્ટોર થાય. આપણે લઈએ તો સ્ટોર થાય, વેચીએ તો અંદરથી બાદ થાય. એ જગ્યાને કહેવાય ડિપોઝિટરી. ચોથા નંબરની અંદર હે બ્રોકર્સ. આ બ્રોકર્સ જે રહ્યા ને એ પહેલાં પણ હતા, અત્યારે પણ હે. પહેલાંના બ્રોકર આપણને ખબર હોય તો ઓફિસ હતી, ઓફિસો હતી શેર માર્કેટની. એ જગ્યાએ ઓફિસોની અંદર આપણે શેરની લે વેચ કરવા જતા, પરંતુ હવે એ બહુ ઓછું થઈ ગયું છે. એટલે કે ઓફલાઈન બ્રોકર્સ જે રહ્યા ઓફિસવાળા એ ઓછા થઈ ગયા છે અને ઓનલાઈન બ્રોકર્સ વધી ગયા છે. જેની અંદર આપણે ઓનલાઈન બ્રોકર્સની અંદર વાત કરીએ તો પહેલાં હે ઘણા બધા હે, એના અંદર મહત્ત્વના હે. હાલની અંદર જોવા જઈએ તો એન્જલ વન, ઝીરોધા અને અલગ અલગ બેંક પણ એક પ્રકારના બ્રોકર તરીકે કામ કરતા હોય. દાખલા તરીકે આપણા પાસે આઈસીઆઈસીઆઈ બેંકનું એકાઉન્ટ હોય તો આપણે આઈસીઆઈસીઆઈ બેંકની આપણે એપ્લિકેશન આવે ને એના અંદર આપણે શેરની લે વેચ કરતા હોય, તો એ જે એકાઉન્ટ જે રહ્યું આપણું આઈસીઆઈસીઆઈ બેંકનું, એના અંદર શેરની લે વેચ આપણે કરતા હોઈએ તો આઈસીઆઈસીઆઈ બેંક એક પ્રકારની એનું બ્રોકર થયું કહેવાય.
તો બ્રોકર્સ. અને મેં પાંચમાની વાત કરી હતી, તો પાંચમું કોણ હે? તો પાંચમું તમે અને હું, જે શેરની લે વેચ કરીએ. તો ફરીથી એકવાર યાદ કરી લઈએ. તો પહેલું કોણ હતું માર્કેટની અંદર મહત્ત્વનું? પાંચ સ્ટેક હોલ્ડર્સ હતા. તો એના અંદર પ્રથમ હતું સેબી, બીજું હતું એક્સચેન્જીસ, એક્સચેન્જીસની અંદર બીએસઈ અને એનએસઈ, આપણે શેર માર્કેટની વાત કરી રહ્યા છીએ એટલા માટે. ત્રીજા નંબર ઉપર હતું ડિપોઝિટરીઝ, ડિપોઝિટરીઝ બે હે, સીડીએસએલ, એનએસડીએલ. ચોથા નંબર ઉપર હતું બ્રોકર્સ. બ્રોકર્સ જે ઓફલાઈન હતા પહેલાં, હવે ઓફલાઈન બ્રોકર્સ બહુ ઓછા થઈ ગયા, હવે ઓનલાઈન બ્રોકર્સની હાલની અંદર વધારો હે, જે કામ કરી રહ્યા છીએ, જેને ડિસ્કાઉન્ટ બ્રોકર્સ પણ કહેવામાં આવે. એપ્લિકેશનની અંદર હોય, આપણે મોબાઈલની અંદર આપણે જેનો ઉપયોગ કરતા હોય એ બ્રોકર્સ. એના અંદર અલગ અલગ પ્રકારના બ્રોકર્સ, એન્જલ વન, ઝીરોધા અને બીજી પણ ઘણી બધી કંપનીઓ છે અને બેંક પોતે પણ બ્રોકર્સ તરીકે કામ કરતા હોય. અને પાંચમા કોણ? તો તમે અને હું, જે શેરની લે વેચ કરતા હોય. તો માર્કેટની અંદર તમે જોઈ શકો કે આ પાંચ મહત્ત્વના સ્ટેક હોલ્ડર્સ છે, જેને આપણે માર્કેટની અંદર શેરની લે વેચ થતી હોય ત્યારે એ મહત્ત્વનું બને. હવે એક આપણે ઉદાહરણ તરીકે વિચારીએ કે આપણે કોઈ કંપનીના શેર લેવા છે તો આપણે એક્સચેન્જ ઉપર જવું પડે. એક્સચેન્જ કોણ હે? તો બીએસઈ અને એનએસઈ. હવે કોઈને શેર વેચવા હે ને આપણે શેર લેવા હે, એટલે એ પણ એક્સચેન્જ ઉપર આવે, આપણે પણ એક્સચેન્જ ઉપર આવીએ, એ સેલ કરે, આપણે બાય કરીએ, એટલે આપણે બંને એક્સચેન્જ ઉપર આવ્યા. હવે આપણો જે બિડિંગ રેટ, એટલે કે આપણે જે ભાવ કહીએ અને એ જે ભાવ કહે એ મેચ થાય એટલે આપણને શેર મળી જાય અને આપણા પૈસા જે એકાઉન્ટમાંથી જતા રહે, કપાઈ જાય. તો હવે શેર એના એકાઉન્ટમાં, એટલે એના ડિપોઝિટરી એકાઉન્ટ એનએસડીએલ સીડીએસએલની અંદર એકાઉન્ટ હોય એના અંદરથી આપણા એકાઉન્ટની અંદર આવી જાય. એના અંદર જોઈએ તો એ કામ કોણ કરે? એના એકાઉન્ટમાંથી આપણા એકાઉન્ટમાં મૂકવાનું કામ તો બ્રોકર્સ બ્રોકર્સ કરે. આવી રીતે આખું માર્કેટનું સ્ટ્રક્ચર છે, એના અંદર આવી રીતે કામ થાય. સંપૂર્ણ રીતે સરકારની નિગરાનીની અંદર આ કામ થાય.
હવે કામ નિયમો વાઇઝ થાય છે એ જોવાનું કામ રેગ્યુલેટર એટલે કે સેબીનું છે અને એના ઉપર સંપૂર્ણ નિયંત્રણ છે. એના પાસે કાયદાકીય શક્તિઓ પણ આપેલી છે સરકાર દ્વારા તેને. સરકાર બધી જગ્યાએ નજર ના રાખી શકે, પોતાની રીતે કંટ્રોલ ના કરી શકે, એટલે કાયદાઓ દ્વારા સંસ્થા બનાવે, સંસ્થા એ વિભાગનું નિયંત્રણ કરે. એટલે શેર માર્કેટનું નિયંત્રણ સરકાર દ્વારા કાયદો બનાવવામાં આવ્યો. કાયદો સેબી એક સંસ્થા બનાવવામાં આવી, સંસ્થા સેબી હવે એનું આખું રેગ્યુલેટ કરે છે. એના અંદર આપણે આ આખી માહિતી મેળવી. જય સિયારામ.